જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું એક દુઃખદ ઘટનાની. chhotaudepur જિલ્લામાં આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષમાં યોજાયેલ યુનિટી માર્ચ કાર્યક્રમના સમાપન સમયે એક દુઃખદ ઘટના બની છે. કાર્યક્રમમાં સામેલ chhotaudepur એપીએમસીના ચેરમેન અને ભાજપના દિગ્ગજ નેતા એવા મુકેશ પટેલનું હૃદયરોગનો હુમલો થતાં દુઃખદ અવસાન થયું છે. આજે chhotaudepur નગરમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ઉપલક્ષમાં યુનિટી માર્ચ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નગરની પ્રેમલતા દેવી કન્યા શાળા સંકુલમાં એક જાહેર સભા બાદ સરદાર ચોકમાં સ્થાપિત સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ મોબાઈલ વાનમાં સ્થાપિત સરદારની પ્રતિમા સાથે નગરના મુખ્ય માર્ગો ઉપર એક તિરંગા સાથે યુનિટી માર્ચ યોજાઈ હતી. સરદાર ચોકથી નીકળેલી આ પદયાત્રામાં સાંસદ, ધારાસભ્ય સહિત તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં chhotaudepur એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ પણ સામેલ હતા અને સાંસદની સાથે સરદાર પટેલ, મહાત્મા ગાંધીજી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાઓને પુષ્પાંજલિ અર્પણ કરી પાંચ કિલોમીટર પગપાળા તેઓ ચાલ્યા હતા અને ફતેપુરા ખાતે રેલીના સમાપન સમયે અચાનક તેમની તબિયત નાદુરસ્ત જણાતા તેમના કહેવાથી તેઓને તેમના ઘરે લઈ જવાયા હતા. ઘરે પહોંચ્યા બાદ તેમની તબિયત બગડતા તેઓને તાત્કાલિક chhotaudepurના એક ખાનગી હોસ્પિટલ લઈ જવાયા હતા, પરંતુ ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. ડૉક્ટરના મત પ્રમાણે તેઓ ડાયાબિટીક પેશન્ટ હતા અને વધુ ચાલવાથી તેઓને હૃદયરોગનો હુમલો થયાનું જણાવ્યું હતું. ઘટનાની જાણ થતાં નગરના એક પેટ્રોલ પંપના ઉદ્ઘાટન કાર્યક્રમને છોડીને સાંસદ અને ધારાસભ્ય હોસ્પિટલ દોડી આવ્યા હતા. મુકેશ પટેલ વર્ષોથી ભાજપના એક મજબૂત કાર્યકર્તાથી લઈ જિલ્લા ભાજપ મહામંત્રી, લોકસભાના ઇન્ચાર્જ રહેવાની સાથે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક બોર્ડના સભ્ય, માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ અને સીડબ્લ્યુસીના સભ્ય તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા હતા. તેમના સરળ અને સહજ સ્વભાવને લઈ પાર્ટી સહિત તમામ ક્ષેત્રમાં તેઓ લોકપ્રિય હતા. તેઓના અકાળે અવસાનથી તેમના સ્વજનોની સાથે પાર્ટીના કાર્યકરોમાં અને પંથકના લોકોમાં ઘેરા શોકની લાગણી પ્રવર્તી છે. સાથે કહી શકાય કે ખૂબ મોટી ખોટ પડી છે.
મુકેશભાઈ મારા પણ ખૂબ સારા મિત્ર હતા. આજે તેમની સાથે હાથ મિલાવ્યો અને તેમનું કવરેજ પણ કર્યું, પરંતુ આપણને ક્યાં ખબર હતી કે આ તેમની અંતિમ ક્ષણોનું કવરેજ છે. કહેવાય છે ને કે ના જાણ્યું જાનકીનાથે કાલે શું થવાનું છે. ઈશ્વર સદગત મુકેશભાઈ પટેલની આત્માને શાંતિ અર્પે અને તેમના સ્વજનોને આ દુઃખની ઘડી સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના. આવતીકાલે સવારે નવ કલાકે તેમની અંતિમ યાત્રા તેમના ઘેલવાંટ ખાતેના નિવાસ સ્થાનેથી નીકળશે.
chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.